પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાનને મોટો ઝટકો આપ્યો છે અને હવે વધુ એક ઝટકો આપવાની તૈયારી ભારત કરી રહ્યું છે. ભારત સરકાર બે મોટા નિર્ણયો લેવાની તૈયારીમાં છે. જો આ નિર્ણયો લેવામાં આવશે તો પાકિસ્તાન સંપૂર્ણપણે તૂટી જશે. પહલગામ આતંકવાદી હુમલા પછી ભારતનું પાકિસ્તાન સામે આક્રમક વલણ યથાવત છે. સિંધુ જળ સંધિનો ભંગ કરીને ભારતે પાકિસ્તાનનું પાણી બંધ કરી દીધું છે. હવે ભારત પાકિસ્તાનની કમર તોડવાની તૈયારી કરી રહ્યું છે. પાકિસ્તાને ભારત માટે પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. હવે ભારત પાકિસ્તાન માટે પોતાનો હવાઈ અને દરિયાઈ માર્ગ પણ બંધ કરી શકે છે. ભારતે પાકિસ્તાનને ભારતીય બંદરોથી દૂર રાખવાની તૈયારીઓ પણ કરી છે. જો ભારત હવાઈ માર્ગ અને દરિયાઈ માર્ગને અવરોધિત કરવાનો નિર્ણય લે છે તો તેની સીધી અસર પાકિસ્તાનના અર્થતંત્ર અને ત્યાંના સ્થાનિક લોકો પર પડશે. જો ભારત આવું કરશે તો પાકિસ્તાને અન્ય દેશોમાં પહોંચવા માટે શ્રીલંકા અને ચીનનો માર્ગ અપનાવવો પડશે.